હા, તમારા ભાગમાં દીકરા થાય, દીકરી થાય, પૈસાવાળા થાવ, મકાન થાય, બંગલા થાય કે નહીં થાય, એ બધી એનું લખેલું થાય. પણ તમે એક સ્વતંત્ર આપે ભજવું હોય તો ભજન તમારી મેળે કરી શકશો. એટલે મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર આપણને સ્વતંત્ર આપ્યા છે. જો એનો સદુપયોગ કરવામાં આવે તો આ સંત મહાપુરુષો સીધા સીધી હગાય. એ એ વસ્તુ સ્વતંત્ર છે, પણ ઓલી વસ્તુ સ્વતંત્ર નથી. અને એક વસ્તુ હાવ પાકી હોય ને તો જગતમાં એક તો થવાનું મોત, મૃત્યુ તો હો વાતની એક વાત, એ તો થવાનું ફરજિયાત છે. તમારે બંગલા થાય કે નહીં થાય નક્કી નથી, બાકી મોત પાકી વાત છે. તો આને સરનામે પૂગો એ પહેલાં પોતાના સરનામે પૂગી જાય ને તો કામ થાય. અને તો અહીંયા જ નિર્માણ પદ મળે. મર્યા પછીની વાત કોઈએ કરી નથી કે મરો પછી નિર્વાણ પદ. હા તો ભાઈ અટાણ હું ખાવું, મર્યા પછી એમ લાડવા ડાળાને કરી નાખશે ન હાલે, ધરાઈ ન જાવ, ન હાલે. એલા મર્યા પછી ખબર છે આ દેહ બાળ દીધો, ફાવું કોને? એ તો વયો ગયો હોય ક્યાંય. પછી અહીં લાડવા કહો તો હું એલો નવરો છે, અગિયારમે દિવસે આવે ને બારમે દિવસે આવે, નવરાય જ નથી. એમ જમન જીવતા પદ નિર્વાણી આમાં લખાશે અન્ન પાણી. જોતા અલકમાં ભળીએ, અલકમાં મળી જવું, એ જ એનું તાત્પર્ય છે, એ જ એનો હેતુ છે. જે રોજ રોજ સત્સંગમાં જાય છે રે, એને આનંદ ઉત્સવ થાય છે. જે રોજ
રોજ રોજ સત્સંગમાં જાય છે રે એને આનંદ ઉત્સવ થાય છે.
મોહ મમતાના તો માન છૂટે છે,
મોહ મમતાના તો માન છૂટે છે.
સુખ ને દુઃખ ના એ અવસર લૂટે છે.
સુખ ને દુઃખ ના એ અવસર લૂટે છે.
હે દર્શન જીવન લીલાનું થાય છે રે, એને આનંદ ઉત્સવ થાય છે.
દર્શન જીવન લીલાનું થાય છે રે, એને આનંદ ઉત્સવ થાય છે.
જે રોજ રોજ સત્સંગમાં જાય છે રે એને આનંદ ઉત્સવ થાય છે.
જે રોજ રોજ સત્સંગમાં જાય છે રે, એને આનંદ ઉત્સવ થાય છે.
સત્ય ધર્મની ઝાંખી દર્શાય છે.
સત્ય ધર્મની ઝાંખી દર્શાય છે.
જાતિ સંપ્રદાયનો ભેદ ભૂસાય છે.
જાતિ સંપ્રદાયનો ભેદ ભૂસાય છે.
હે એની ભક્તિ તો નિરમળ થાય છે રે એને આનંદ ઉત્સવ થાય છે.
એની ભક્તિ તો નિરમળ થાય છે રે, એને આનંદ ઉત્સવ થાય છે.
જે રોજ રોજ સત્સંગમાં જાય છે રે એને આનંદ ઉત્સવ થાય છે.
જે રોજ રોજ સત્સંગમાં જાય છે રે, એને આનંદ ઉત્સવ થાય છે.
શ્રદ્ધા અંધશ્રદ્ધાના ભેદ સમજાય છે.
શ્રદ્ધા અંધશ્રદ્ધાના ભેદ સમજાય છે.
વિશ્વના શ્વાસનો આધાર ઓળખાય છે.
વિશ્વના શ્વાસનો આધાર ઓળખાય છે.
એ તો ઉનમુનિએ થઈ જાય છે રે એને આનંદ ઉત્સવ થાય છે.
એ તો યુનમુનિએ થઈ જાય છે રે, એને આનંદ ઉત્સવ થાય છે.
જે રોજ રોજ સત્સંગમાં જાય છે રે એને આનંદ ઉત્સવ થાય છે.
જે રોજ રોજ સત્સંગમાં જાય છે રે એને આનંદ ઉત્સવ થાય છે.
સંધ્યાને પૂજા તો અવિરત થાય છે.
સંધ્યાને પૂજા તો અવિરત થાય છે.
આત્માની જ્યોત તો અખંડ પ્રગટાય છે.
આત્માની જ્યોત તો અખંડ પ્રગટાય છે.
હે પર સેવાની આતસ થાય છે રે, એને આનંદ ઉત્સવ થાય છે.
પર સેવાની આતસ થાય છે રે એને આનંદ ઉત્સવ થાય છે.
હે જે રોજ રોજ સત્સંગમાં જાય છે રે, એને આનંદ ઉત્સવ થાય છે.
જે રોજ રોજ સત્સંગમાં જાય છે રે એને આનંદ ઉત્સવ થાય છે.
અવિનાશીની તો આરતી અખંડ છે.
અવિનાશીની તો આરતી અખંડ છે.
ભક્તિને ભાવ વિના જીવન પાખંડ છે.
ભક્તિને ભાવ વિના જીવન પાખંડ છે.
હે જમન નિત્ય લીલા દર્શાય છે રે, એને આનંદ ઉત્સવ થાય છે.
જમન નિત્ય લીલા દર્શાય છે રે એને આનંદ ઉત્સવ થાય છે.
જે રોજ રોજ સત્સંગમાં જાય છે રે, એને આનંદ ઉત્સવ થાય છે.
જે રોજ રોજ સત્સંગમાં જાય છે રે એને આનંદ ઉત્સવ થાય છે.
રોજ રોજ સત્સંગમાં જાય તો એને આનંદ ઉત્સવ થાય. આપણે જોવું જોઈએ, રોજ જાય છે, ગયા પછી આનંદ થયો, નક્કી તો કરવું પડશે ને ભાઈ. સુખદેવજીએ પરીક્ષિત રાજાને કીધું કે ભાઈ સુખદેવજી, પરીક્ષિત રાજા કહે છે કે મારો ઉદ્ધાર કરવો હોય તો હું કરું? મારું રાજ તમને શરણે સોંપી દઉં, મારો ઉદ્ધાર થઈ જવો જોઈએ.
તો સુખદેવજી એમ ન કીધું કે હું તને સપ્તાહ મર્યા પછી દહક કરી દઈ તારો ઉદ્ધાર થઈ જાય, એમ ન કીધું. તો તારે તાત્કાલિક બેહવું પડે, બધી વસ્તુ તું મૂકી દે અને આશ્રય આવી જા. ગીતામાં કૃષ્ણએ કીધું કે મારે આશ્રય આવે એટલે હું એનું યોગક્ષેમ ભયાવહ, હું એનું ગુજરાન આજીવિકાનો હું ચલાવું છું, એને કાંઈ કરવા પણ નથી. યોગક્ષેમ ભયાવહ, હું યોગક્ષેમ એનું હલાવું. તો એણે કીધું કે મારે તો અત્યારે જ બેસી જવું છે, છોકરો ભલે રાજ કરે, જે કરવું એ કરે, મારે અત્યારે બેસી જાવ, મારે અટાણે કરવું છે, કેદી આવું, અટાણે જ બેસી જા, કાલની વાત કોણ કરે? પૂછવા આવ્યો ને બેહાડી દીધો અને છતાંય હાથ દીમાં એનો ઉદ્ધાર થઈ ગયો. આપણે સિત્તેર કથા સાંભળી તો આપણો કોઈ દી ઉદ્ધાર થયો? કોઈ દી એમ કીધું બસ હવે પૂરો હો ભાઈ, હવે આ સેલો સતનારાયણનો પ્રસાદનો પૂરો, આપણે નહીં ખાવો પડે, હવે શીરો ન દેતો, કેમ કે આપણે પૂરું થઈ ગયું, થઈ ગયું કીધું ન આવે. કે આપણે સાંભળી તો છે ને, ખૂબ સપ્તાહ સાંભળી જ હોય. એણે એક દી હાથ દીમાં જીવતા જીવ ઉદ્ધાર કરી લીધો. મર્યો તો તોય પણ જીવતા જીવ એ ઉગરી ગયા. અને આપણે સિત્તેર કથા સાંભળી, સિત્તેર સપ્તાહ સાંભળી તો આપણે મનમાં એક દાણા વાય ડાઘે નથી પીડો, હતા એવા ને એવા સહી કોરા ધાકોડ. અને કઈ હું સત્સંગમાં અમે બહુ ગયા ભાઈ, બહુ ગયા, સમરા કાઢ્યા તો સમરા કાઢવા જોઈએ ને ભાઈ. હવે આ શેરડી પાકી ગઈ, સમરા કાઢે નથી કાઢતો, જાહેર આવો તો એનો લોથા આવે. તો આમાં કાંઈ આવ્યું? કોઈને તમારી પાસે બેહે ને શાંતિ થાય એવું બન્યું ભાઈ તમે મારી પાસે બેહો, કાંઈ ન બોલો તો કાંઈ નહીં, તો મને મજા આવશે. તમે એને ઘેરે જાઓ ને આનંદ આવે એવું ખરું? કોઈ એને એમ થાય કે આ ક્યાં અટાણમાં આવ્યો, આવો ડખો થાય તો સમજુ કે હજી કાંઈ વાંધો છે. શેરીનું કૂતરું જો તમારી પાસે પૂંછડી પટપટાવે નહીં ને તો સમજવું કે આપણામાં હજી કાંઈક ઘટે છે, નકર શેરીના કૂતરા આપણે શેનો વાંધો છે? પણ એ શેટું ભાગે. હું કામે આપણે એવું કાંઈ કર્યું જ નથી. એમ સુખદેવજીએ કીધું, બેસી ગયો, હાથ ધીમા થઈ ગયો. આપણે હિંતેર વરહી ન થાય તો એનો વાંક છે કે આપણો? તો કથા કાંઈ નોખી નથી, કથા ભાગવતની કથા એની છે, ગીતાજી એમનું છે. ગીતાજીથી ઘણા મહાપુરુષો પાયકા ગીતાજીના ઉપાસક થઈને. અને આપણા ઘરમાં હોય તો વાંચી હોય ને આપણે સ્વાધ્યાય યાદ હોય, એના અધ્યાય બધા યાદ હોય, અઢારે અઢાર અધ્યાય આવડતા હોય, મોઢે આવડતા હોય, સાખીઓ આવડતી હોય, પણ આપણો ઉદ્ધાર ન થાય, કારણ કે જ્ઞાન નથી. એ વાત છે, વાતથી વસ્તુ ન બને. કીધું એ કામ કરો તો તમે અડદિયા થાય ને આવી રીતે સાહણી લો તો તમારે ફલાણું થાય. સાહણી લખી હોય કે તમે આમ કરીને સાહણી લેવી, ચાર આટા ફેરવો ને એટલું ખાંડ નાખો, એટલું પાણી નાખો, પણ ઓલી લાળ ટપકે ને જોવાની ખૂબી છે ને એ તો તમે રૂબરૂ કરો તો જ પાકે. એ ચોપડીમાં લખેલી કાંઈ ન હાલે. ચોપડીમાં લખી હોય સાહણી, પણ એ સાહણી તમારે કરવી પડે. જરાય ફેર પડ્યો હોય તો, વધુ થઈ ગયું હોય તો શું થાય? હથોડી લઈને ભાંગો તો ઢેફલું તૂટે નહીં. ખાલો ઢેફલો બન્યો કે પાણા બનાવ્યો અને કા હવા લગ જામે નહીં કે બનાવ્યું ખરું જામ્યું નહીં. હવા ચમચો લઈને દેવો પડે, ચમચો લઈને ખાવો ભાઈ નહીં હાલે, કેમ ન જામી. આ સાહણી કાંઈ તમારે એમાં લખી હોય, લખેલી કાંઈ ન આવે તો તમને આવડે તો તમારા અનુભવ ઉપર તમારે કરવાનું છે અને કરો તો થાય. એવી રીતે જીવનમાં આ બધા અનુભવ સિદ્ધ છે, પોતાને કરવાના છે, કોઈ માનવાના નથી, જાણવાના નથી, જ્ઞાન કરીને ભેગી માહિતી કરવાની નથી, કરી લેવાનું છે. ખાઈ લેવા બે એની ઓલી પેલા વિતરણ કરો કે ભાઈ તમે શેમાંથી બનાવ્યું, પેલા મને આખો પાઠ શીખવાડો. ભૂખ લાગી તો જલ્દી ખાવા દે ભાઈ, આ તો કંઈક અજાણી આઈટમ છે તોય ખાઈ જાય, ખાઈ જાય કે ન ખાઈ જાય. પૂછે શેમાં જ બનાવ્યું, જે બનાવ્યું તું જલ્દી દે, તો એની આઈટમ પૂછવાની જાય. આપણે પૂછે કેના સત્સંગમાં ગયા હતા? લે હવે સત્સંગમાં ભાઈ સત્સંગ કોઈનો ન હોય લાગે. સત્ય સાથે સંગ તો ગમે મનુષ્ય માત્ર કરી શકે, એને કોઈના ભાગ નથી, વિભાગ તો તમે પાડ્યા. ઓલાના સત્સંગમાં બોલે સત્સંગ એટલે સત્ય છે, સંગ કરવો એમાં કોઈ ફેર ન પડે. હા તો કોઈ એને કહેવાય તો કેના ગીત ગાય એમ, એ ભગવાન જ ગાતો હોય, પણ તમે તમે એની ભાષા નથી સમજતા. કાગડો નોખી ભાષા બોલે, આ કાગડો ક્યાં બોલે? તો બોલે તને હું વાંધો પણ તો આપણને એની ભાષા નહીં ગમે, ઓલાની ભાષા ગમશે. શું કામ? આપણા કર્ણમાં પ્રિય લાગે એટલે એને ગમે છે. બનાવનાર કાગડાને એ છે ને કોયલને એ બનાવે, બેને કાગડાનો રંગ તો બેને એક જ દીધા છે. ઓળખાય છે ને થકી, બોલી થકી ઓળખાય. આપણી ઓળખાણ શેના થકી થાય? આપણા સ્વભાવ થકી. આપણે બે પાંચ માણસને ગમીએ છીએ તો આપણે જે કરવાનું છે આપણે કરતા નથી. બીજાને શિખામણ દઈ કે ઓલો ક્યાં સત્સંગમાં આવે, એ પાઇટમાં પડે, તારું તો કઈ કાંઈ તારો ઉધાર બીજા નહીં કરે, તારે જ કરવો જોઈએ. તું ખાતો જ તું ધરાય. દીકરીને કે બહુ અહીંયા ખાવાનું સારું ન હોય તો તું અહીં લાડવા કહીને ખા, દીકરી ધરાઈ જાય. ફોનમાં કહી દે મેં લાડવા ખાઈ લીધા, હું બે ખાવશું, હાલ છે. એટલે ન હાલે, એ ખાય તો થાય, બાજાના ખાય તો બાજાનો સ્વાદ આવે, એને કે લાડવાનો ન આવે. આપણો વાંધો એ છે, અમે સપ્તાહ કહીને બાપાને મોક્ષ થઈ જાય, વાત ખોટી છે. તમે ખાવ તો તમે ધરાવ, એમ જે કરે એ જ ભોગવે. એટલે ગાંધી બાપુને કેવું પડ્યું, ત્યાગીને ભોગવી જાણો, ઈચ્છો ન સુખ અન્યનું. તો આના માટે છે ઈશનું રાજ્ય છે આખું, આ ભગવાનનું જ આખું રાજ્ય છે. એમાં તમે તમારું માનીને બેહોમાં, અને આપણું માન્યું ત્યાં આપણે ડખો થયો, ત્યાં આપણે ભોગવટો આપ્યો. ને કર્મ આપણને નડે એમ નથી, પણ આપણે આપણા માન્યા એટલે કે હું કાંઈક કરું છું એટલે ડખો છે, પણ કરે છે ને કરાવે છે એ છે, તો હું ક્યાં રહ્યો?
અને એ નીંદરમાંથી જાગી જાય તો કાંઈ વાંધો નથી, પણ જાગી તો તો સવાર થાય, પણ જાગવો તો જોઈએ ને. હુતેલાને જગાડવા હાલો તાત્કાલિક લે સવાર થઈ ગયો એમ કહીને ભાગશે, હાલો હાલો. બોલો કે ઉઠું છું, આમ ઉઠોય ન હોય, જાગતોય ન હોય, હૂતોય ન હોય, ઉઠું છું. આગળ દસ મિનિટમાં ઉઠું છું, એ ઉઠે ને એને ઉઠાડવો કઠણ. એમ આપણે એવા ઉઠવાવાળા છીએ. દસ મિનિટનું કામ અડધી કલાકમાં કરીને પાસે ગયો, સાત નાખ્યો, ભલે દસ મિનિટનું કામ અડધી કલાકમાં સાત નાખો. હવે આ સાત કેવી રહે? એમ જગતમાં સ્વતંત્રતા લઈને આવ્યા છે. સત્સંગ તો રોજ રોજ થાય તો કામનું. તમારો છોકરો રોજ ભણવા જાય તો કાંઈક કરીને આવે, અઠવાડિયે ભણવા જાય તો હાલે. તો શ્વાસ તમે રોજ રોજ ના લ્યો, બે દીના વાસી હાલે કે કાલનો હાલ છે, રોટલો કાલનો હાલ છે, શ્વાસ હાલ છે. તું કેમ તાજે તાજો જોઈ ભાઈ? બે વર્ષ પહેલાં લઈ લો ને તે ખૂબ તમને કે ભાઈ મને બહુ શ્વાસ ઉપડી ગયો હતો ને, હા હમાતો નહોતો એટલા શ્વાસ લઈ લીધા. તો બે બે દી કેવા લઈ લીધા હોય તો પંદર દી હાલ્યા કે હવે લઈ લીધા પૂરો, હવે પંદર દી નથી લેવા હાલ છે, તાજે તાજા જોઈએ. એમ તમને દવા ડૉક્ટરે દીધી પંદર દિન દવા છે, ટીબી મટી જાય તમારું, પણ ત્રણેય ટાઈમ બબે ટીકડા ખાવાના. તમે એક દી ખાવ વળી ત્રણ દી ન ખાવ, વળી પાંચ દી કેડે પાછા ખાવ તો તમારો રોગ મટે? કાંઈ કામ ન આવે. તમે આજ પાણી પાવ પછી મહિના દી કેડે પાછું પાણી પાવા જાવ તો હાલશે? તમારા ખેતરમાં ટાઈમે ટાઈમ બધું કરવું પડશે. ટાઈમે કરો તો ટાઈમે પાકે, ટાઈમે નહીં કરો તો પાણી હોય તો સરાય હો. એમ સત્સંગ એ રોજનો અભ્યાસક્રમ થવો જોઈએ, અનુભવમાં આવવો જોઈએ. રોજ કાંઈક ને કાંઈક મનને સમજાવી સમજાવી નહીં કાંઈક કહેવું જોઈએ કે મન તું સમજ કે હવે આપણે આ દિવસો વયા જાય, કાલ જિંદગી વહી જાય, આપણે કાંઈ કર્યું નથી હોયેલા. મન તું અવળું તે કાં અથડાય, બીજો નથી બોલતો, તારે ઓથે તું હરી નથી દેખતો, એવું સમજાતા મહા સુખ થાય, બીજો નથી બોલતો. મન તો અવળું હું કામ અથડાવ? કોઈ દી આપણે મનાર્યા બાયદાન મનાર્યા હેમજા કોઈ દી ખારો આ ખોટે ખોટું કેટલાક દી હાંકશું. એટલા મંદિરના ધક્કા ખાઈ લીધા, માળાઓ ફેરવી લીધી, તિલક કરી લીધા, પાણી રેડી લીધા, મરેલા વાહે જીવતા વાહે કેટલાયનું કર્યું, આપણો કાંઈ ફેરફાર પડ્યો? ઘડીક તપાસ તો કોક દી કરવી જોઈએ. એટલી વખત મંદિરમાં ગયો પણ આપણામાં કાંઈ ફેર પડ્યો? સુરદાસ તો આંખો નહોતી છતાં એ કહી દેતો કે મારા વાલાને આજ અવા શણગાર સીધા. અને આપણે તો અવડીક ઠાકોરની મૂર્તિ હોય ને એટલે એટલે છેટે દર્શન કરે આ થઈ ગયા થઈ ગયા, પણ બીજાના શું થઈ ગયા? એટલે હજી તારે આંખ તો ખૂજતો નથી, સોખામાં તને કાકડો ખૂજતો નથી, પણ આ ચશ્મા હોય તોય નથી ખૂજતું. અને ઓલે પણ કે હા થઈ ગયા હો, કેટલાને કોણીયું મારીને ધક્કા મારીને હરખા કરે, શું થઈ ગયા? હેરાન થઈ ગયા, જિંદગી એસી કાઢી પણ કાંઈ થયું નહીં.
તો ધક્કા ખાધા, ધક્કા થઈ ગયા, તારું કાંઈ નથી થતું. તારો ઉદ્ધાર તો તો થાય કોઈને પ્રગટ પરમાત્મા કોક દેખાડે, હાજરા આજુને જીવતો દેખાડે તે દી કામ થાય. આપણને મરેલા દેખાય ને કીધું ને મરેલાની જ મહત્વ આપ્યું, એટલે જીવતા કાંઈ જાણીને મર્યા પછી હા હારા થઈ જાય પાછા. જીવતા હોય કે આ ડોકરી જણી મરતી નથી હારી, સેવા કરવી પડે તો દાખલો પડે, કડી ઓલું કરવું પડે તો વાંધો પડે. તો માં હારી કે માને માઈ મારો ભાઈ રાખતો નથી બરાબર, ભાભી બહુ વાયડી છે, તું અહીં વાયડી એનું કંઈક કરીને અહીં ઓલાને એની માં છે ને એ નહીં. તો આપણે ક્યારેય આપણું ન જોઈએ, બીજાનું જ જોવું. તો બીજાને જોઈએ કંઈ આપણું કામ નહીં થાય. એટલે સુખદેવજી કે અટાણે અટાણે તારે કરવું હોય તો થાય. તો સુખદેવજીનો ઉદ્ધાર થઈ ગયો. હવે મર્યા પછી કથા કરો, સપ્તાહ કરો, તમારો તમારા બાપાનો કોઈનો ઉદ્ધાર નહીં થાય. વાત પૂરી થઈ. તમે અહીં ખાધો તો જ અહીં ધરાઈ જાઓ. અહીં ખાન પછી અમેરિકા જઈને ઓટકાર ખાઓ કે હવે ખબર પડી હો ધરાણા થઈ નહીં. તમે ખાતા હોય કોકને કહેવું પડે કે ધરાઈ ગયો, કે આપણે કંઈક બસ હો ભાઈ, કે બાજુવાળો થાળીમાં બસ કરે બસ એ ધરાઈ ગયો કહેવાય. તમે ખાઓ તમે ધરાવ. એમ સત્સંગમાં જ્યાં સુધી તમે તમારા પરમાત્માને અંદર બેઠાલાને નહીં ઓળખો ત્યાં સુધી કોઈ વસ્તુ થવાની નથી. ઠાલા ફેરા ફેરા કરશો તો આ જેમ રેટ ઉલેસાઈને ભરાય ઉલેસાઈને ભરાય એમ જેમ કોહમાં એમ આપણી દિશા એવી ન થાય. તો કંઈક કરી લેજો. રોજ સત્ય સાથે સંબંધ કરવો, રોજ મનને સમજાવો કે મન તું આ પડદા ખોલી નાખ અને આ ખોટી માયામાં મને ભ્રમિત કરીમાં, હવે મારે આ છેલ્લો ફેરો છે, હવે પાછું નથી આવવું ગાંડા. તો મનને સમજાવજો ને તો એ માલિકી પણ મૂકી દે, નોકર પણ દેખાડશે કે તારે જોવો છે તો હું જ આડો છું, આડો વહી ગયો, કારણ કે એની ઓથે જ આપણને હરી દેખાતો નથી. અને મનરૂપી ટેરો મૂકે છે. ત્યાં જઈને આડો ટેરો નથી રાખતા. ભગવાનનું દર્શન કરવા જાવ તો વ્રજમાં જાવ તો મોટા મંદિરમાં ટેરા રાખે, પછી દર્શન કરવા ટાણે પડદો કાઢે તો ભગવાન દર્શન થાય. તો ટેરો રાખવાનું કારણ, ટેરો એટલે મન છે. એ મનની જે માયા છે એને જ મૂકવાની વાત છે. મન નીકળી જાય તો ઈશ્વર સામો છે. એટલે તો પૈણ પૈણતી વખતે કીધું તારે ગૃહસ્થ ધર્મ પાળવાનો છે. એટલે ત્યાં ઓલો ખેતલિયો રાખે, એના જમણા પગનો અંગૂઠો અડાડી પછી જવાનું, કોઈ ધક્કો માર્યા ને કેમ? આ મનરૂપી જે ખેતર પાડ્યો છે ને ઊભો છે, એને તું સંસાર સાગરમાં રહે તો આનું માને તો કાંઈ નહીં થાય. આને પગથિયું બનાવીને હાલતો થાય છે, આનું માને જ નહીં થાય. એટલે ગૃહસ્થ ધર્મ ફરી તો ત્રણ આટા આદમી મોર્યું હોય, છેલ્લો મોક્ષનો ફેરો બાઈને આપ્યો કે મોક્ષમાં તારે ધ્યાન રાખો, ધર્મ અર્થ અને કામમાં એ પુરુષ છે, પણ મોક્ષના ફેરામાં તારી જવાબદારી છે. કાંક સ્ત્રી છે ત્રણ કુળને તારી શકે.
પણ એ સમાજ વ્યવસ્થાના એક ભાગરૂપે બધું બતાવ્યું તો સ્ત્રીને મોક્ષનો ફેરો આપ્યો છે. એટલે આ ખેતરિયા રૂપી મનના પાળિયાને છેટો રાખીને એને પગ જમણા પગનો અંગૂઠો કાઢીને બહાર કરી દે છે. જમણા પગના અંગૂઠામાં યોગ અગ્નિ છે અને એ યોગ અગ્નિ જો પ્રજ્વલિત થાય અને મનને જ્યારે સાધના કરવામાં આવે મનથી, તો એ યોગ અગ્નિથી મનનું અમનીપણું, ઉન્મુનિપણું આવી જાય તો ઈશ્વરનું દર્શન થતા વાર ન લાગે. પછી ક્યાંય ન જાવ, તમે તમારી ઘીરે જ રહ્યો, જે કરો એ ભક્તિ. નરસિંહ મહેતા, મીરાબાઈ જે કોઈ છે પછી ક્યાંય ગયા જ નથી, મળ્યા પછી પૂરું. અને આપણે મળ્યા નથી એટલે ધક્કા ખાવા પડે, આપણે ઠેકાણે બંધાણા જ નથી, ગોરીએ ગમાણે જ નથી આવતો, શું કરો? એટલે બધા નોખા નોખા ઠેકાણા ફેરવા પડે, ઘડી ગોળીની દુકાને, ઘડી ગોળીની દુકાને, દુકાન જ મોટે ને આખા વાળામાં ત્રણસો પાંસઠમાં બસો એકાવન તો વ્રત આવે. હમણાં તેત્રીસ કરોડ તો દેવતા છે, આપણે કંઈ એનોય પાર નથી, કેની ઘીરે જવું એ જ આપણને ખબર નથી. એટલે બધાય આપણે કે આપણે બધાય ભગવાનમાં માનીએ તો બધાય વસારે રે હો, કોઈ તારું કામ નહીં કરે, કોઈ એક ધારી લે તો થાય. તમે કે આખી નિશાળમાં બધા સાહેબો હારા છે, તો બધા સાહેબો પાસે ભણાવો કે એક પાસે ભણાવશો? તો કેમ કે એનો ક્લાસ ટીચર તો જોયું હો ભાઈ, કાં ભાઈ આ બધા પાંજાની બધી નિશાળ કે મને બધી નિશાળવાળા ગમે, તો બધા નિશાળ જાય મોકલી તારશો.